આપણે શાંતિ રાખીએ. કોઈ પણ શુભ અને મંગલ કાર્યની શરૂઆત થતી હોય તો માં ગરવા ગજાનન વિઘ્ન વિનાયક ગણપતિ દાદાને ભજનના શબ્દોમાં સૌપ્રથમ યાદ કર્યા. નાથ ભવાની જોગી ની વાણીની રચનાનો એક એક શબ્દ જો વિચાર કરીએ તો આપણને સમજાય કે આ કાયા રે લખાણી કોરા કાગળે, એનો લખનારો ના આવે ભાઈ, લખવામાં આવે જ નહીં. પણ આ ગુરુ ગમની વાતો, ગુરુના ગમને જેને જાણ્યો હોય એ જ જાણી શકે. એના પછી સુંદર મજાની વાણી રજૂ થઈ. કબીર સાહેબની લાડકી બોલ્યા રે કમાલીબાઈ, રામ ભજનમાં હાલ રે પ્રાણિયા, આ જુગમાં થોડકા જીવણા. આ ભેદ કોઈ નર પૂરા હોય અને પૂરા ગુરુ મળ્યા હોય ત્યારે સમજાય સાહેબ. સો અને હમ આવી ઝીણી વાતો છે, ત્યારે સો કહેતા શ્વાસ અને હમ કહેતા ઉચ્છ્વાસ. આ શ્વાસ અને ઉચ્છ્વાસની જે ગતિ છે એ પ્રાણિયાની વાત આ ભજનમાં કરી છે સાહેબ. એ મનુષ્યને કઈ કહેવામાં આવતું નથી, એટલા માટે રામ ભજનમાં હાલ પ્રાણિયા. આ વાણીની અંદર સુંદર મજાની એક વાત આવી. અરે કાશી રે નગરમાં રહેતા રે કબીર શાહ. આ કાશી નગર શોધવાની જરૂર છે સાહેબ. જે અત્યારનું કાશી છે એ કાશીની વાત નથી. આ તો ભીતર ડોકિયું કરીએ તો સમજાય કે અંદર જ કાશી અને અંદર જ મથુરા છે સાહેબ. અરે કાશી રે નગરમાં રહેતા રે કબીર શાહ, કબીર સાહેબ વળી દોરા ધાગા વીણે? ના સાહેબ ના, રેશમિયા ધાગા. અરે કાશી નગરમાં રહેતા કબીર સાહેબ આ રેશમના ધાગા જોને વણતા જી. એ આ સારા સંસારિયામાં એ ધર્મ ચલાયો અને નિર્ગુણા માળા એ ફેરવતા જી. એ ફેર જન્મ નહીં લેવડા. જેને તમે કબીર સાહેબ માનો છો ને સાહેબ, એ જ રામ તત્વ, એક જ કૃષ્ણ તત્વ. અંદર જ કાશી છે ને એમાં આ રામ તત્વ રમી રહ્યું છે સાહેબ. પણ સદગુરુ મહારાજનું સાનિધ્ય સાંપડે અને સુરતા અને શબ્દનું જ્યાં મિલન થાય ને, અને સદગુરુ મહારાજનો પંજો આ શિર ઉપર પડી જાય, એના આશીર્વાદ મળે ત્યારે એ પિયુને સમજી શકાય. કારણ હિંગલા ને પિંગલા ને વચ્ચે સુખમણા આ એક જ ઘરમાં આવે ને ત્યાં જ કબીર તત્વ છે, ત્યાં જ રામ તત્વ છે, ત્યાં જ કૃષ્ણ તત્વ છે. બીજે ક્યાંય શોધવાની જરૂર નથી સાહેબ. અને હિંગલા પિંગલા ને વચ્ચે સુખમણા સુરતા ને શબ્દનું મિલન થાય ને સાહેબ, એ જગ્યાએ જે રેશમના ધાગા વણતા કીધા ને, તો રેશમનો તાર જેમ ચળકાટ કરી રહ્યો હોય એમ સાહેબ ધ્યાન લગાવીએ ને ત્યારે એ રંગની આપણને ખબર પડે કે આ જ રેશમનો રંગ અહીંયા કમાલ કરી રહ્યો છે, એ જ મોરલો કળા કરી રહ્યો છે સાહેબ. દાસી જીવન શું કહે એ મોરલા વિશે? હલો. અરે આવડા તે રૂપ ક્યાંથી લાયો યા મોરલા, આવડા તે રૂપ ક્યાંથી લાયો? એ આવડા તે રૂપ ક્યાંથી લાયો યા મોરલા, મરત લોકમાં આયો.
એ લીલો ને પીળો અજબ રંગીલો, વિરાટ રૂપ ધરી આયો. એ લીલો ને પીળો ઈ તો અજબ રંગીલો, વિરાટ રૂપ ધરી આયો. એ પાંચ બળદિયાને જોડાયા ગાડલે, પાંચ બળદિયાને જોડાયા ગાડલે, હાલે મરે સમાયો યા મોરલો, મરત મરત લોકમાં આયો. દાસી જીવન સાહેબ પણ આજ મોહલ્લાની વાત કરે છે કે લીલો પીળો ને અજબ રંગીલો, વિરાટ રૂપ ધરી આયો. પાંચ બળદિયાને જોડાયા ગાડલે, પણ સાહેબ હાલે એમ સવાયો. આ વાણીના જે ભેદ છે સાહેબ, જેમ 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 ભજનમાં આપણે બેસતા થઈએ અને ઘસારો ઓડે અને કદાચ સદગુરુ મહારાજનું સાનિધ્ય સાંપડી જાય ત્યારે ઝીણી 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 આવી વાતો આપણને સમજાય સાહેબ. ભજનના દોરને આગળ વધારીએ.